તો નમસ્કાર gujarat, આજના તાજા સમાચારની અંદર આપનું સ્વાગત છે. તો દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચાર જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આવા જ સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો gujarat રાજ્યમાં ફરી એકવાર મહા આંદોલન થવા જઈ રહ્યું છે. ખેડૂતો તૈયાર. જ્યાં મિત્રો, તમે જાણો છો કે પરેશ ગોસ્વામી તરફથી એક મોટા આંદોલનનું આહવાન કરવામાં આવ્યું હતું અને જો gujarat રાજ્યમાં ખેડૂતોની લોન માફ નહીં કરવામાં આવે તો મોટું આંદોલન કરવામાં આવશે તેની જાહેરાત કરવામાં આવી હતી અને બાર દિવસનો સરકાર પાસે સમય માંગ્યો હતો. તો મિત્રો, બાર દિવસ હવે પૂરા થયા છે અને gujarat રાજ્યની અંદર હવે મહા આંદોલનને લઈને આગળ શું પ્લાન છે તેની જાહેરાત પરેશ ગોસ્વામી હવામાન નિષ્ણાંત તરફથી કરવામાં આવી છે. ખેડૂતોની લોન માફ નહીં કરવામાં આવે તો આગળ શું પ્લાન કરવામાં આવ્યો છે તેના વિશે તમને સમજીને વાત કરીએ તો મિત્રો, ગઈકાલે પરેશભાઈ ગોસ્વામીએ તેમના વિડીયોની અંદર માહિતી આપી છે અને તેમણે કહ્યું કે સરકારને એમ હતું કે અલ્ટિમેટમ આપીને આ કરીશું લેશે, એટલે કે મિત્રો ખેડૂતો જે છે તે શું બગાડી લેશે સરકારનું તેવું સરકારને હતું, પરંતુ હવે આંદોલન મહા આંદોલનનું રૂપ લેશે. સોમવારે જે છે તે મિત્રો એક મોટી મિટિંગ બોલાવવાની છે. ચોવીસ તારીખ અને સોમવારના રોજ મિત્રો ખેડૂત આગેવાનોની મિત્રો જે છે તે બેઠક બોલાવવામાં આવશે, મિટિંગ બોલાવવામાં આવશે અને ત્યાર પછી એક તારીખ નક્કી કરવામાં આવશે. ત્યારે ખેડૂતો જે છે તે મિત્રો ખેડૂત આગેવાનો સાથે ગાંધીનગર તરફ મિત્રો પ્રયાણ કરશે અને ગાંધીનગર ખાતે મહા આંદોલન કરવાનું છે તેની જાહેરાત જે છે તે મિત્રો સોમવારે મિટિંગની અંદર જાહેર કરવામાં આવશે. ત્યારે અમે તમને જણાવી દઈશું. સોમવારની મિટિંગમાં મિત્રો ગુજરાતના કોઈ પણ ખેડૂતોએ જવાનું નથી, કારણ કે આ મિટિંગની અંદર માત્ર ખેડૂત આગેવાનોની જ મિટિંગ છે એવું પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું. અને તે મિટિંગમાં જે તારીખ નક્કી થશે ત્યારે એ તારીખે મોટી સંખ્યામાં ખેડૂતો સાથે ગાંધીનગર ખાતે મિત્રો કૂચ કરવાની છે અને ગાંધી ચિંધ્યા માર્ગે જે છે તે મિત્રો ભેગા થઈને મહા આંદોલન કરવાનું છે. નહીતર સરકારને એમ છે કે ખેડૂતો કંઈ કરી શકે તેમ નથી, પરંતુ જ્યાં સુધી ખેડૂતોની લોન માફ નહીં કરવામાં આવે ત્યાં સુધી અમે જપશું નહીં તેવું પણ પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પાકિસ્તાન ઘડી રહ્યું છે ભારત વિરુદ્ધ મોટું કાવતરું. જ્યાં મિત્રો દિલ્હીની અંદર બ્લાસ્ટ થયો ત્યાર પછી લગાતાર ભારત પાકિસ્તાનને લઈને તણાવ વધી રહ્યો છે. તેની વચ્ચે અત્યારે હાલ હમણાં જ મિત્રો નવા સમાચાર સામે આવ્યા છે. ગુપ્તચર એજન્સીઓએ મિત્રો માહિતી આપી છે. જમ્મુ કાશ્મીરમાં એક મોટી ચેતવણી જારી કરી છે, જે દર્શાવે છે કે શિયાળાની શરૂઆત પહેલા ઘણા બધા પાકિસ્તાની જૂથો જે છે તે મોટા પાયે આતંકવાદી પ્રવૃત્તિઓ ફરી શરૂ કરશે. એટલે કે મિત્રો તમને જણાવી દઈએ તો સિક્યુરિટી અને સુરક્ષા એટલી બધી વધારે છે છતાં પણ પાકિસ્તાની આતંકવાદીઓ જે છે તે મિત્રો પ્રવૃત્તિ શરૂ કરી રહ્યા છે. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ તો અત્યારે નાગરિકો અને સુરક્ષા દળોને નિશાન બનાવવા માટે મૂવિંગ વ્હીકલ આઈડીનો ઉપયોગ કરીને દિલ્હીની જેમ આત્મઘાતી બોમ્બ વિસ્ફોટ કરવામાં આવી શકે તેવી પણ ગુપ્તચરોએ મિત્રો માહિતી આપી છે. ત્યારે મિત્રો ગુપ્તચર અહેવાલો અનુસાર એપ્રિલ મહિનામાં જે પહેલગામની અંદર હુમલો થયો હતો ત્યાર પછી ભારતે જે ઓપરેશન સિંદૂર લોન્ચ કરીને ત્યાંના મિત્રો જે છે તે આતંકીઓને માર્યા હતા પાકિસ્તાનમાં ઘૂસીને, ત્યારે મિત્રો પાકિસ્તાન આનો બદલો લઈ રહ્યું છે તેવું પણ મિત્રો કેટલાક અહેવાલો અનુસાર સામે આવ્યું. કાશ્મીરમાં ફક્ત ઓગણસાઠ પાકિસ્તાની આતંકવાદીઓ જે છે તે મિત્રો પહેલા સક્રિય હતા. આમાંથી મિત્રો એકવીસ એકવીસ જૈશે મોહમ્મદના લશ્કરે તાઇબાના હતા અને બીજા પણ મિત્રો હિઝબુલ્લા જેવા મિત્રો ઘણા બધા ગ્રુપના આતંકીઓ હતા. ત્યારે અત્યારે મિત્રો તમને જણાવી દઈએ તો પાકિસ્તાની સેના જે છે તે સમર્થિત જૂથો અને પાકિસ્તાનના નેતાઓ તરફથી પણ આતંકવાદીઓને જે છે તે મિત્રો પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે અને લગાતાર મિત્રો આતંકીઓ જે છે તે ભારતમાં ઘૂસણખોરી કરી રહ્યા છે. ત્યારે હવે ભારત આનો બદલામાં શું જવાબ આપે છે તે ખાસ જોવાનું રહ્યું, કારણ કે હમણાં મિત્રો સીસીએસની જે મોટી બેઠક બોલાવવામાં આવી હતી જેમાં નરેન્દ્ર મોદી, અમિત શાહ, રાજનાથસિંહ જેવા મોટા નેતાઓ હાજર રહ્યા હતા. તેમણે મિત્રો માહિતી આપીને જણાવ્યું હતું કે જેટલા પણ લોકો આતંકીઓ પાછળ મિત્રો આ ઘટનાઓ પાછળ જવાબદાર છે એ લોકોને છોડવામાં નહીં આવે. ત્યારે હવે મિત્રો જોવાનું રહેશે કે ભારત વળતા જવાબ સ્વરૂપે શું કરે છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો ખતરનાક વાવાઝોડું બંગાળની ખાડીમાં હવે ડિપ્રેશન બનાવીને બેસી ગયું છે. ત્યારે હવે આવનારા દિવસોમાં હવામાનમાં શું મોટી નવાજૂની થવાની છે તો ખાસ દરેક લોકો સાવધાન, કારણ કે આગાહી અનુસાર જે બાવીસ તારીખે લો પ્રેશરીય સિસ્ટમ બનવાની હતી અને બંગાળની ખાડીમાં જે ચક્રવાતી સિસ્ટમ બનવાની હતી તે અત્યારે હાલ બની ગઈ છે. અને હવે મિત્રો ચોવીસ અને પચીસ તારીખ જેવી નજીક આવશે તો પચીસ તારીખે આ વાવાઝોડું વધારે ખતરનાક બનતું જોવા મળી રહ્યું છે. ત્યારે બંગાળની ખાડીને અડીને રહેલા જે રાજ્યો છે ત્યાં દસ દસ ઇંચના વરસાદનું એલર્ટ આપી દેવામાં આવ્યું છે અને મિત્રો એકસો પચાસ કિલોમીટર પ્રતિ કલાકના પવનો ફૂંકાવાની પણ આગાહી કરવામાં આવી છે. ત્યારે આ વાવાઝોડાની ગુજરાતને અસર થશે કે નહીં તેના વિશે વાત કરીએ તો મિત્રો વાવાઝોડાની ગુજરાતને કોઈ મોટી અસર નથી થવાની, પરંતુ જો વાવાઝોડું અંદર આવશે અને મહારાષ્ટ્ર બોર્ડર પાસે મિત્રો જો નજીક આવશે તો ગુજરાતમાં તેની અસર સ્વરૂપે માત્ર ને માત્ર વરસાદી ઝાપટા અને માવઠાઓ જોવા મળી શકે, બાકી કોઈ મોટી વાવાઝોડાની અસરો ગુજરાતમાં જોવા મળવાની નથી. પરંતુ અત્યારે ભર શિયાળે જે માવઠાઓ પણ પડશે એ પણ ગુજરાત માટે ખતરો બનીને સામે આવી શકે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મંદીમાંથી મળશે મોટી રાહત, ડોનાલ્ડ ટ્રમ્પનું મોટું એલાન. જ્યાં મિત્રો ભારત અને અમેરિકા વચ્ચે જે ઉનાળા દરમિયાન સંબંધો બગડ્યા હતા તે હવે સુધારતા જોવા મળી રહ્યા છે. ત્યારે અમેરિકાએ મિત્રો કહ્યું છે કે ટૂંક સમયમાં મિત્રો જે પચાસ ટકા ટેરિફ જે ભારત ઉપર લાદવામાં આવ્યો હતો તે ઓછો કરવામાં આવી શકે. અધિકારીઓએ મિત્રો ટાંકીને કહેવામાં આવ્યું કે જો અમેરિકા ટેરિફ ઘટાડે છે તો ભારત પણ ટેરિફ ઘટાડવા માટે તૈયાર છે. એટલે કે મિત્રો ઉનાળા દરમિયાન ઓગસ્ટ મહિના દરમિયાન જે છે તે મિત્રો ખાસ કરીને અમેરિકાએ ભારત ઉપર જે ટેરિફો લાદ્યા હતા તેને કારણે ભારતમાં મંદી અને મોંઘવારીનો માહોલ ચાલ્યો હતો. ત્યારે હવે આ ટેરિફ જે છે તે મિત્રો ડોનાલ્ડ ટ્રમ્પ ઘટાડી શકે તેવું અહેવાલો અનુસાર સામે આવ્યું છે. અને જો આ ટેરિફ ઘટે છે તો ભારત માટે આ મોટી ભેટ ગણવામાં આવશે, કારણ કે પચાસ ટકા ટેરિફ ઘટવાનો મતલબ છે કે મિત્રો જે વ્યાપારો અત્યારે ઠપ પડ્યા છે તે વ્યાપારીઓને આગળ વેગ મળશે. જેમ કે હીરા ઉદ્યોગ, કાપડ ઉદ્યોગ, ટેક્સટાઇલ માર્કેટ અને કેમિકલ કંપનીઓ છે તેમને મિત્રો મોટી રાહત મળવાની મિત્રો જે છે તે માહિતીઓ મળી રહી છે અને આવનારા દિવસોની અંદર મિત્રો આ ટેરિફ જે છે તે ઘટાડવામાં આવી શકે તેવું ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા મિત્રો જે છે તે નિવેદન આપવામાં આવ્યું. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતની અંદર અત્યારે જ્યાં જુઓ ત્યાં લગાતાર મિત્રો ખેડૂતો રોષમાં છે અને વિરોધ ચાલી રહ્યા છે. તેની વચ્ચે એક બીજી પણ રેલી યોજવામાં આવી રહી છે, જ્યાં મિત્રો કોંગ્રેસ તરફથી મિત્રો જે છે તે એક રેલીનું પ્રોગ્રામ ગોઠવવામાં આવ્યો હતો, જેની અંદર વાત કરીએ તો જનતાના પ્રશ્નોને વાચા આપવા માટે કોંગ્રેસ ફરી એકવાર મેદાનમાં ઉતરી છે. ત્યારે બનાસકાંઠાથી જન આક્રોશ યાત્રાની શરૂઆત કરવામાં આવી છે. કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ મિત્રો જે છે તે મિત્રો રેલી સ્વરૂપે આગળ વધ્યા ત્યારે ત્યાં મિત્રો કઈ કઈ મિત્રો મુદ્દા ઉઠાવવામાં આવ્યા તેના વિશે વાત કરીએ તો આ રેલીની અંદર ખેડૂતોની મુશ્કેલીઓ, બેરોજગારી જે વધી રહી છે તે અને મહિલાઓ પર થઈ રહેલા અત્યાચાર જેવા મુદ્દાઓને લઈને મિત્રો યાત્રા યોજવામાં આવી. કોંગ્રેસે દાવો કર્યો છે કે આ યાત્રા આ યાત્રાનો હેતુ જે છે તે મત મેળવવાનો નથી, પરંતુ પ્રજાના વાસ્તવિક પ્રશ્નોને સરકાર સમક્ષ કેવી રીતના પહોંચાડવા તે આ રેલી દ્વારા જે છે તે મિત્રો સરકાર તરફ આ તમામ જે મોટા પ્રશ્નો છે, જેમ કે ખેડૂતોની મુશ્કેલીઓ, બેરોજગારી, આ બધા પ્રશ્નો જે છે તે સરકાર સુધી પહોંચાડવામાં આવશે રેલી દ્વારા. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણી લઈએ તો ખેડૂતોને હવે ડબલ વળતર મળશે, કરવામાં આવી મોટી જાહેરાત. જ્યાં મિત્રો ખેડૂતોના ખેતરોમાંથી પસાર થતી ટ્રાન્સમિશન લાઇન તેમજ જે મિત્રો ટાવરો ઊભા થતા હોય છે, સરકારી પણ મિત્રો કેટલાક મિત્રો જોડાણો હોય છે ખેતરની અંદર, તો આના કારણે મિત્રો જો ખેડૂતોને કોઈ પણ નુકસાની જતી હોય અથવા ખેડૂતોને જો મિત્રો વળતરની અંદર જો ઘટાડો થતો હોય તો આ સમયે મિત્રો ખેડૂતોને જે છે તે તેના માટે સરકાર વળતર આપશે. એટલે કે જો મિત્રો તમારા ખેતરની અંદર કોઈ ટ્રાન્સમિશન લાઇન પસાર થતી હોય અથવા જો કોઈ ટ્રાન્સમિશનના ટાવર, વીજળીના થાંભલા ઉભેલા હોય અને એને કારણે જો મિત્રો તમને કોઈ પણ પ્રકારનું નુકસાન થતું હોય ખેતરની અંદર, તો એના લીધે મિત્રો ખેડૂતોને જે છે તે હવે તેનું વળતર સરકાર તરફથી ચૂકવવામાં આવશે. પહેલા પણ એ વળતર ચૂકવવામાં આવતું હતું, પરંતુ હવે તેની અંદર વધારો કરીને બસો ટકા વધારો કરવામાં આવ્યો છે વળતરની અંદર. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કૃષિ મંત્રીએ અધિકારીઓને ખખડાવ્યા, કરવામાં આવી મોટી જાહેરાત. જ્યાં મિત્રો ગુજરાતની અંદર અત્યારે રોડ રસ્તાઓને લઈને ખૂબ જ વિવાદ ચાલી રહ્યો છે, ત્યારે ખુદ કૃષિ મંત્રી જે હમણાં નવા બનેલા છે જીતુભાઈ વાઘાણી, તેમણે મિત્રો અમરેલીની અંદર અધિકારીઓને ખખડાવ્યા. જે હા મિત્રો, અધિકારીઓને આડે હાથ લેતા જીતુ વાઘાણીએ કહ્યું હતું કે જેટલા પણ પ્રકારના રોડ રસ્તાઓના કામો ચાલી રહ્યા છે તેને વ્યવસ્થિત કરવામાં આવે. એને લઈને મિત્રો તે મિત્રો અમરેલીની અંદર લીલિયાની અંદર જ્યારે પહોંચ્યા હતા ત્યારે તેમણે ચાલી રહેલા વિકાસ કામોનું નિરીક્ષણ કર્યું. માર્ગ અને મકાન વિભાગના એન્જિનિયરો ઢોલાવાલાને મિત્રો તેમણે ઉધડા લીધા અને જણાવ્યું કે જેટલા પણ કામો કરી રહ્યા કરવામાં આવી રહ્યા છે તે વ્યવસ્થિત કરવામાં આવે, કારણ કે રોડ રસ્તાઓથી લોકો અત્યારે કંટાળી ચૂક્યા છે અને મિત્રો અધિકારીઓ જે છે તે કામ કરવા તૈયાર નથી. મોટાભાગના અધિકારીઓ જે છે તે મિત્રો કામની અંદર આળસ કરતા હોય છે. તો આ અંગે મિત્રો ખુદ કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ પણ મિત્રો જે છે તે ઇજનેરો અને કૃષિ મંત્રીઓને ખખડાવ્યા. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો વાત કરી લઈએ તો ખેડૂતો હપ્તો ન મળ્યો હોય તો આ કામ અત્યારે જ પતાવી લેજો, કરવામાં આવી છે મોટી જાહેરાત. જ્યાં મિત્રો ઓગણીસ નવેમ્બરના રોજ ગુજરાતના ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાના હપ્તા જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે જો ખેડૂતોને હપ્તા ના મળ્યા હોય તો શું કરવાનું છે તેના વિશે વાત કરીએ તો ઘણા બધા એવા ખેડૂતો હોય છે કે જેમને હપ્તા મળતા નથી, તો એના માટે સૌથી પહેલા મિત્રો તમે ફરિયાદ કરી શકો અને પહેલા તો મિત્રો તમારે તમારી રીતે ચકાસણી કરવાની છે કે તમે ઈ કેવાયસી કરાવેલું છે કે નહીં. જો બધી વસ્તુ તમે કમ્પ્લીટ કરેલી હોય અને છતાં પણ હપ્તો ના મળ્યો હોય તો તમે કમ્પ્લેન એટલે કે ફરિયાદ કરી શકો અને ફરિયાદ નોંધાવશો તો મિત્રો તમારી ફરિયાદનું સમાધાન જે છે તે લાવવામાં આવશે. હવે ફરિયાદ ક્યાં કરવાની છે તેના માટે પણ તમને સંપૂર્ણ માહિતી આપું તો સરકારે બે ત્રણ મિત્રો હેલ્પલાઇન નંબર જાહેર કરેલા છે, જેમાંનો પહેલો નંબર છે પંદર બાવન એકસઠ. આ નંબર ઉપર તમે ફોન કરીને તમારી ફરિયાદ નોંધાવી શકો. બીજો ફોન નંબર છે જીરો અગિયાર ચોવીસ ત્રણસો છસો છ આ નંબર પર પણ મિત્રો તમે ફોન કરીને જે છે તે તમારી ફરિયાદ નોંધાવી શકો. તમારી ફરિયાદ જે યોગ્ય હશે તો તમારી ફરિયાદનું સમાધાન જે છે તે મિત્રો સરકાર તરફથી લાવવામાં આવશે અને તમને હપ્તો મળી જશે. તો ગુજરાતની અંદર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મોટી બોલાવી બેઠક. ભ્રષ્ટાચારીઓને લઈને મિત્રો સરકારે લાલ આંખ દેખાડી છે અને મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગુસ્સે થયેલી હાલતમાં જોવા મળ્યા. કારણ કે મિત્રો તમને જણાવી દઈએ તો ગુજરાતમાં લાંબા સમયથી ભ્રષ્ટાચારથી લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. જે અધિકારીઓ ભ્રષ્ટાચારો ફેલાવી રહ્યા છે તેનાથી લોકો હવે કંટાળ્યા છે. ત્યારે gujarat સરકારે મિત્રો લીધો છે હવે મોટો નિર્ણય. ગુજરાતમાં ચોમાસા બાદ મિત્રો બિસ્માર રસ્તા જોવા મળી રહ્યા છે. જ્યાં જુઓ ત્યાં મિત્રો રસ્તાઓની હાલત કફોડી છે, તેનાથી પણ લોકો કંટાળ્યા છે. સાથે જ જે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો છે તે પોતાની મનમાની ચલાવે છે, લોકોનું સાંભળતા નથી. જેથી મિત્રો જેટલા પણ આ ભ્રષ્ટાચારો ચાલી રહ્યા છે તેનાથી લોકો હવે કંટાળ્યા છે. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે હવે એક્શન મોડમાં આવ્યા. કેબિનેટ બેઠકમાં મિત્રો ગઈકાલે જે છે તે તેમણે મોટો નિર્ણય લીધો અને સ્પષ્ટ શબ્દોમાં જણાવી દીધું કે લોકોના કામ જે છે તે મિત્રો સુવિધા પ્રોડક્ટ કરવામાં આવે અને ખાસ મિત્રો રીતસરના મિત્રો જે પદ્ધતિસર જે છે તે મિત્રો કામો શરૂ કરવામાં આવે. સૂચના આપી છે કે રસ્તામાં કોઈ પણ પ્રકારની બેદરકારી ચલાવી લેવામાં નહીં આવે તો તાત્કાલિક જે છે તે રોડ રસ્તાઓના કામ પણ સુધારવામાં આવે અને જેટલા પણ ભ્રષ્ટાચારીઓ છે, જેટલા પણ ભ્રષ્ટાચાર કરનારા અધિકારીઓ છે તેવા દરેકે દરેક લોકો સામે રીતસરની કડકમાં કડક કાર્યવાહીઓ કરવામાં આવશે. કારણ કે લોકો સાથે મિત્રો જે છે તે હવે કોઈ પણ પ્રકારની ભ્રષ્ટાચારી ચલાવી લેવામાં આવશે નહીં. ત્યાર પછીના સૌથી મોટા અને મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો gujarat સરકાર પચાસ હજાર રૂપિયા સુધીની સહાય આપશે. જી હા મિત્રો, જો તમારી દીકરીઓ પણ ભણી રહી હોય શાળાની અંદર તો તમને પણ આ પૈસા મળવા પાત્ર થશે, કારણ કે સરકાર અત્યારે દીકરીઓને ભણાવવા માટે પચાસ હજાર રૂપિયા આ યોજનાની અંદર આપે છે. યોજના વિશે જણાવીએ તો gujarat સરકાર દ્વારા મિત્રો નમો લક્ષ્મી યોજના જે છે તે ચલાવવામાં આવે છે અને આ યોજના હેઠળ સરકારી અનુદાનિત કે ખાનગી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતી મિત્રો દીકરીઓને જે છે તે પૈસા મળવા પાત્ર થશે. કારણ કે મિત્રો ભારતની અંદર લોકો જે છે તે દીકરાઓને ભણાવે છે, પરંતુ પૈસાના અભાવને કારણે, આર્થિક સમસ્યાઓને કારણે દીકરીઓને ભણાવી શકતા નથી. જેથી મિત્રો દીકરીઓ પણ ભણી ગણીને આગળ વધી શકે અને પોતાનું ભવિષ્ય બનાવી શકે તે માટે સરકાર હવે ફી ભરવા માટે પૈસા આપી રહી છે. જો મિત્રો તમારી દીકરીઓ પણ ભણી રહી હોય ધોરણ નવ, દસ, અગિયાર અને બારની વિદ્યાર્થીનીઓ માટે પચાસ હજાર રૂપિયાની સહાય સરકાર નમો લક્ષ્મી યોજના અંતર્ગત આપી રહી છે, તો તમે પણ અત્યારે જ આ યોજનાના ફોર્મ ભરી લેજો, કારણ કે દરેક દીકરીઓને જે છે મિત્રો નવ, દસ, અગિયાર, બાર ધોરણની અંદર જે છે તે આ પૈસા મળવા પાત્ર થશે. ત્યાર પછીના ખૂબ જ મહત્વના સમાચાર, ખેડૂતોને દસ હજાર રૂપિયાની સહાય મળવા પાત્ર થશે. યોજનાઓમાં ફોર્મ ભરી દેજો. જ્યાં મિત્રો ગરીબ પરિવારો અને નાના ખેડૂતોને માત્ર આધાર કાર્ડ ઉપર જ દસથી વીસ હજાર રૂપિયાની સહાય મળી જવાની છે. તમને મિત્રો જણાવી દઈએ, આ યોજનાનું નામ છે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના. આ યોજનાની અંદર મિત્રો ખેડૂતોને જે છે તે દસ હજારથી લઈને વીસ હજાર રૂપિયા સુધીની સહાય જે છે તે મળવા પાત્ર થવાની છે. તો આ યોજનાનું નામ પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના. અને યોજનાનો લાભ તમે ક્યાં જઈને લઈ શકો તો મિત્રો તમારી નજીકની કોઈ પણ સરકારી બેંકમાં જઈને તમે આ યોજના વિશે પૂછતાછ કરી શકો અને આ યોજનાના ફોર્મ ભરી શકો. આ યોજનાનો ઉદ્દેશ્ય મિત્રો એ છે, હેતુ એ છે કે નાના પરિવારો અને ખેડૂત પરિવારો છે તેને મદદ કરીને મિત્રો પગભર કરવાના ઉદ્દેશ્ય સાથે સરકારે આ યોજના શરૂ કરી.
ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો મોંઘવારી વધતા બજેટ ખોરવાયા, લોકો જે છે તે મિત્રો અત્યારે પરેશાન, કારણ કે શિયાળો મિત્રો ચાલી રહ્યો છે. સૌથી વધારે એને સારું શાકભાજી જે છે તે અત્યારે શિયાળામાં જ આવતું હોય છે. આથી શિયાળાની ઋતુમાં મિત્રો આરોગ્યવર્ધક શાકભાજી આરોગવામાં આવે છે, પરંતુ શાકભાજીના વધેલા ભાવને કારણે અત્યારે લોકોના બજેટ ખોરવાઈ રહ્યા છે. ત્યારે હાલમાં મિત્રો તમને જણાવી દઈએ તો શાકભાજી લગાતાર મોંઘું થઈ રહ્યું છે અને અત્યારે મિત્રો ગુવાર, ભીંડા, ટમેટા, મરચા સહિત તમામ શાકભાજીના ભાવ એકસો વીસ રૂપિયા આસપાસ પ્રતિ કિલો પહોંચ્યા છે, જેથી જેથી કરીને લોકોના બજેટ ખોરવાઈ રહ્યા છે. કારણ કે ગરીબ વર્ગ અને મધ્યમ વર્ગના લોકોને જે છે તે મિત્રો શાકભાજી ખરીદવા માટે પણ વિચારવું પડી રહ્યું છે. ત્યારે કમોસમી વરસાદને કારણે ખેડૂતોની હાલત કફોડી છે. મોટા ભાગનો પાક ધોવાઈ ગયો છે અને શાકભાજીની અછત સર્જાઈ રહી છે, જેને કારણે આ વધારો થયો ભાવનો તેવું મિત્રો કહેવામાં આવી રહ્યું છે. અને હજુ મિત્રો આ ભાવ જે છે પંદર દિવસ સુધી યથાવત રહી શકે. ત્યાર પછી જે નવો માલ આવશે મિત્રો માર્કેટની અંદર, ત્યાર પછી પંદર દિવસ પછી શાકભાજીના ભાવ સસ્તા થશે તેવું લાગી રહ્યું છે. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાહુલ ગાંધીએ કરી મોટી જાહેરાત, મોદી સરકારમાં મોંઘવારી આસમાને પહોંચતા સૌથી મોટો ખુલાસો. ત્યારે મોંઘવારી મામલે કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ સરકાર ઉપર નિશાન સાધ્યું હતું અને ટ્વિટર ઉપર લખ્યું હતું કે મોદી સરકારમાં પેટ્રોલના ભાવ વધ્યા, ડીઝલના ભાવ વધ્યા, દૂધના ભાવ વધ્યા, બધી જ વસ્તુઓના ભાવ ડબલ થઈ જવા આવ્યા છે. ત્યારે પેટ્રોલ જે છે તે પહેલા છાસઠ રૂપિયા લીટર મળતું હતું કોંગ્રેસ સરકારમાં, ત્યારે હવે પંચાણું રૂપિયાથી સત્તાણું રૂપિયા લીટર પહોંચી ગયું છે. સાથે જ મિત્રો સિલિન્ડરનો ભાવ પણ ચારસો દસ રૂપિયા ગેસ સિલિન્ડરનો હતો, અત્યારે આઠસો રૂપિયાને પાર થઈ ચૂક્યો છે. લોટનો ભાવ વીસ રૂપિયાથી વધીને ચાલીસ રૂપિયા પ્રતિ કિલો થઈ ચૂક્યો છે. કઠોળથી માંડીને દૂધ પણ મિત્રો મોંઘું થયું છે. આમ મોદી સરકાર લોકોની મોંઘી પડી રહી છે તેવું રાહુલ ગાંધીએ જણાવ્યું. તો મિત્રો રાહુલ ગાંધીની આ વાતથી તમે સહેમતિ ધરાવો છો કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યારબાદના મહત્વના સમાચાર તો મિત્રો મોદીજીએ કહ્યું આ યોજના તમારું ભાગ્ય બદલશે, વ્યવસાય કરવા માટે મળશે દસ લાખ રૂપિયાની સહાય. જ્યાં મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવે છે નાગરિકોને પ્રોત્સાહન આપવા માટે, પરંતુ તેવાની આ સૌથી મોટી યોજના છે. મોદીજી મિત્રો જ્યારે આવ્યા હતા ત્યારે તેમણે એવું પણ કહ્યું કે આ યોજના ભાગ્ય બદલનારી યોજના છે અને એવા લોકો કે જે જિંદગીમાં કંઈક મોટું કરવા માંગે છે પરંતુ જેમની પાસે પૈસા નથી, મૂડી નથી, તેવા લોકો આ યોજનાથી પોતાનું ભાગ્ય બદલી શકે. જે મિત્રો આ યોજના એવા લોકો માટે છે કે જે કંઈ પોતાનો નાનો મોટો બિઝનેસ અથવા ધંધો શરૂ કરવા માંગતા હોય અને જો તેમની પાસે પૈસા ના હોય તો આ યોજના અંતર્ગત જે છે તે મિત્રો સરકાર તમને દસ લાખ રૂપિયા સુધીની સહાય લોન રૂપિયા આપશે. તો એવા લોકો કે જેમને મિત્રો પોતાનું કંઈક નવું શરૂ કરવું હોય, નવો બિઝનેસ શરૂ કરવો હોય અને પૈસા ના હોય તો તમે મિત્રો પ્રધાનમંત્રી મુદ્રા યોજનામાં અરજી કરી શકો, જેમાં દસ લાખ શરૂઆતમાં અને ત્યાર પછી તો વીસ લાખ રૂપિયા સુધીની લોન જે છે તે મિત્રો મળવા પાત્ર થશે. અને મોદીજીની આ સૌથી મોટી એક યોજના છે જેને મિત્રો મોદીજીએ ભાગ્ય બદલનારી યોજના ગણાવી.